ઝાડવા જે આંબા અને બીજા ઝાડવા જે પંખી પંખો બધા બેસી અંગે અને એની માટે રોજીનો હતો, એ આજ કાપી નાખ્યા છે ફોરેસ્ટ વાળાએ અને તાનાશાહીની રીતે કાપે છે. અને જ્યાં જ્યાં જંગલની અંદર તાનાશાહી સિવાય કઈ વાત નહીં, કોઈ પણ એનો કાયદો, ગુજરાત સરકારનો કઈ કાયદો હાલતો નથી અને ભારતનો નાગરિક છે કે નથી એ ખબર નથી પડતી, અમારા આદિવાસીઓ છે કે નથી એ ખબર નથી પડતી અમને. એનું કારણ એક જ છે કે એ લોકો મન માને એ કરે કાયદા. કોઈને પણ આજે જે ઝાડવા કાપ્યા હતા ત્યારે મોબાઈલ લઈને છોકરા ઉતારતા હતા તો મોબાઈલ ઝટી લીધા અને કોઈને અંદર પ્રવેશ કરવાની મનાઈ કરી દીધી. અને 8થી 10 હજાર ઝાડવા કાપી નાખ્યા અને 10થી 15 હજાર ઝાડવા કાપી નાખ્યા આંબા. અને 15 વર્ષથી 20 વર્ષના આંબા હતા, એ આંબા ઉજરવા બહુ વહીમા છે. આજે આપણે એક બાળકને ઉજરવો ને એવી રીતે ઝાડવું ઉજરવું એ મુશ્કેલી છે, તો એવી રીતે ઝાડવા ઉજરવા. અને આજે ખરબો રૂપિયાની ગ્રાન્ટો સરકાર આપે છે ફોરેસ્ટને, તો એ ક્યાં ગ્રાન્ટો વાપરે છે એ કઈ ખબર નથી પડતી. અને જે આજે માલધારીઓ ઝાડવા વાવી અને ઝાડવા આખું જંગલ કરે છે એ કરવા નથી દેવું. અને જ્યાં સુધી સરકાર પેકેટ તૈયાર કરે છે અત્યારે ઉતરવા માટેનું, અને ઉતરવા માટેનું જે પેકેટ કરે ત્યાં સુધી કોઈ પણ ઝાડવું કાપે નહીં. અને ઝાડવા જે કંઈ આ જંગલમાં જે માલધારી વાવ્યા એ કોઈ પણ લઈ જ નહીં જવાના, એ ન્યાન્ય ઝાડવો રહેવાનો છે અને એ પક્ષી પંખીને બધાને કામ લાગવાનો છે અને ફોરેસ્ટને કામ લાગવાનો છે. તો હવે એક અમારી વિનંતી છે કે હવેના જે ઝાડવા બચ્યા છે એ બચવા દઈએ અને ઝાડવું હવે કાપે નહીં અને નવું કોઈને નુકસાન કરે નહીં અને માલધારીઓને કોઈને હેરાન ન કરે એ અમારી અપીલ છે બધાને. અને જો નવો આંદોલન કરશો અને વધારેમાં વધારે જો કોઈ પણ નુકસાન કરશે તો અમે આંદોલન કરશું, ગાંધી ચિંધ્યા ઉપર અમે આંદોલન કરશું અને નુકસાન ન થાય એના માટે અમે પ્રયત્ન કરશું. અને આ કાપ્યા એના માટે અધિકારીઓ અને સરકાર પગલાં લે એની માટે ખાસ વધારેમાં વધારે.
વન વિભાગ એવું કહે છે અમે વૃક્ષની કોલમ હટાવી છે, આ વન વિભાગનું કેવું છે?
આપણો વન વિભાગમાં તમે સમજો છો કે 15 વર્ષનું ઝાડવું હોય અને એને 15 વર્ષના ઝાડવાને ઉજરવામાં કેવી મુશ્કેલી પડી હોય એને ખબર, ઉજેર્યું એને ખબર હોય. અને વન વિભાગ એક ઝાડવું ઉજરતા નથી. અને જે કઈ આજે વાવ્યા છે એ સરકારે નથી વાવ્યા, કોઈ એક પણ ઝાડવું વાવ્યો નહીં, કુદરતી થયા છે. અને ખરબો રૂપિયાની ગ્રાન્ટો ખવાઈ ગઈ છે ત્યાં અને એમના પૈસા ખાઈ જાય છે એ લોકો. અને આ લોકો માલધારીઓને ત્યાં કામે નથી આપતા. અને આજે એમ કહે કે ત્યાં રબારીઓ દારૂ કરે ને ઓલા દારૂ કરે, પણ દારૂ ન કરે કરે હું ધંધો કઈ દેવો નથી. અને ધંધો જે બહારથી માણસો લઈ આવે, મજૂરી બધા બહારથી લઈ આવે. અને આજે જે સારો ધંધો કરવો, જે કામીન ખાવો છે એને કામીન ખાવા નથી દેવું આ લોકોને, ફોરેસ્ટ વાળાઓને.
સાંસદને રજૂઆત કરી છે?
અમે સરકારમાં રજૂઆત કરી છે, સંસદ સભ્યને રજૂઆત કરી છે, ધારાસભ્યને રજૂઆત કરી છે. હવે મુખ્યમંત્રીને પણ અમે રજૂઆત કરવાના છે. અને હવે અમે ટોટલી બધી જગ્યાએ રજૂઆત કરશું અને અમારી રજૂઆત જો કોઈ નહીં સાંભળે તો અમે આત્મવિલોપન કરશું.
મારું નામ લખન રબારી, રાણીવાવ નેસ.
તારીખ 16/5/2025ના રોજ જે વન વિભાગે માલધારીઓ પર તાનાશાહી કરી અને પર્યાવરણને જે નુકસાન કરી એ બાબતે અમે આજે કલેક્ટર કચેરી રજૂઆત કરવા આવ્યા છે. અને આ ભારત દેશમાં એવો છે કે એક કાયદો એક સમાન હોય છે, પણ ખરેખર તો જે પોરબંદર વિસ્તારના બરડા અભયારણ્ય છે ત્યાંના માલધારી એ કાયદામાં સમાવેશ કેમ નથી? માલધારીઓ સાથે એવું શોષણ કેમ? મૂળ રહેવાસી એ છે, મૂળ માલિકો એ છે, છતાં વન વિભાગ એને તાનાશાહીથી હેરાન કરે છે. ત્યાં સ્થાનિકો રહી શકે, પોતાનું રોજગાર માટે વૃક્ષો વાવી શકે, એમાંથી જે ફળ ફ્રૂટ આપે એના રોજગાર ચલાવી શકે અને વન વિભાગે આજે એની આજીવિકા છીનવી લીધી. હવે જ્યારે વન વિભાગ એવું કહે છે કે આ જગ્યા ફોરેસ્ટ વિભાગની આવે, તો ફોરેસ્ટ પહેલાના તો અમે સ્થાયી છે અહીંયા. પછી જ્યારે જ્યારે ખનીજ માફિયા આવ્યા ત્યારે ત્યારે આ સ્થાનિક માલધારીઓએ ઘર્ષણ કરી અને એને ભગાયા છે. જે જવાબદારી વન વિભાગની હોય એ માલધારીઓ નિભાવે છે અને માલધારીઓ પર આજે અત્યાચાર કરે, કારણ કે કરોડોનો ભ્રષ્ટાચાર કરવા માટે કરે છે. ભારત સરકાર એવી યોજના લઈ આવી છે કે પ્રોજેક્ટ લાયન માટે બરડા વિસ્તારમાં સિંહ વિસ્થાપિત થાય, તો આ લોકો જંગલ જ નથી રહેવા દેવાના. તો આ લોકો પ્રોજેક્ટ લાયનમાં કરોડો રૂપિયા છે જાશે ક્યાં? જ્યારે વન જ નહીં રહે તો પ્રાણીઓ ક્યાં રહેશે? એટલે અમે એવી માગણી કરી કે અમે માલધારી સમાજ શાંતિપ્રિય છે, સંવિધાનમાં માનનારો સમાજ છે, એટલે અમને શાંતિપ્રિય રહેવા દો, ઉગ્ર ન બનાવો. આ બાબતે પોરબંદરના સાંસદ મનસુખ માંડવિયાને પણ વિનંતી કરી અને પર્યાવરણ વન મંત્રી શ્રી મુરુભાઈને પણ વિનંતી કરીએ કે ભાઈ, તમારા વિસ્તાર આવેલો છે સ્થાનિક, આ બાબતે કંઈક જોવો. જ્યાં સુધી અમે શાંતિપ્રિય છે ત્યાં સુધી સારું છે, જે અમે બંધારણ મુજબ હાલીએ. બાકી અમે જો આંદોલન ઉપર ઉતર્યા ને તો ત્યાં તમારો જે આવેલો છે સફારી પાર્ક એને પણ નસ્ત નાબૂદ કરી દેવો અને અમે એ પણ ચાલવા નહીં દઈએ.